અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ બનેલું બે વ્યક્તિઓના મૃત્યુ થયેલા અનુસંધાને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવેલા અને આ ત્રણેય ગુનાની તપાસ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના હુકમથી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી આવેલી અને અત્યાર સુધીમાં આ તપાસના કામે કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે પોતાની ધરપકડ ટાળવા નાસ્તા કરતા આરોપી જે છે કાર્તિક પટેલ એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે એ બનાવ બન્યો અરસામાં એ ઓસ્ટ્રેલિયા ખાતે ગયેલા હતા અને ત્યાંથી દુબઈના જે રેવલ વિઝા મેળવી એ દુબઈ ખાતે રોકાયેલા હતા અને બે મહિના સુધીનો સમય એમણે આ રીતે પસાર કરેલો છે આજરોજ એમને અમદાવાદ એરપોર્ટ આવતા લુકઆઉટ સર્ક્યુલર આધારે ત્યાં એરપોર્ટ પોલીસ દ્વારા રિટેન કરવામાં આવેલા અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલા છે અને ક્રાઇમ બ્રાન્ચે આની કાયદેસરની કાર્યવાહી કરી એમની ધરપકડ કરેલી છે હાલ જે આરોપી કાર્તિક પટેલ જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે જે પણ અત્યાર સુધીની જે થોડાક સમય મળ્યો છે એમાં જે પૂછપરછ કરવામાં આવેલી છે એમાં એમની જે પ્રાથમિક જે માહિતી મળી છે એ મુજબ એ ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન છે અને એમના જ માર્ગદર્શન અને સૂચના મુજબ આ ખ્યાતિ હોસ્પિટલની તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી કેટલાક મહત્વના પ્રશ્નો જે હતા એમને જે પૂછવામાં આવેલા હતા કે અત્યાર સુધીમાં જે પણ પ્રકારે પીએમ જે યોજના અથવા તો ખ્યાતિ હોસ્પિટલ અને જે પણ ઇન્સ્યોરન્સ જે કંપની જે છે એ સાથેના જે વ્યવહારો થયેલા છે એ વ્યવહારોની ચકાસણી પણ હાથ હાથ ધરાઈ રહી છે એમાં એમનો કેટલો રોલ છે એ વિશે તપાસ કરવામાં આવી રહેલી છે જે પણ અગાઉના આરોપીઓ દ્વારા જે તપાસના લગતી માહિતી આપવામાં આવેલી છે એ માહિતી પણ કાર્તિક પટેલની પૂછપરછ દરમિયાન એની ખરાઈ કરવામાં આવનાર છે અને એ જે વિવિધ પુરાવા એકત્રિત કરવામાં આવનાર છે મુખ્યત્વે ખ્યાતિ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ સારવાર હેઠળ દાખલ થયેલા હતા અને એ પૈકીના જે ત્રણ હજાર આઠસોથી વધુ દર્દીઓએ પીએમ જે યોજનાનો લાભ મેળવેલો છે અને એનાથી અમને સારવાર મેળવેલી છે એ વિષય પણ જે પણ એમાં કોઈ ગેરરીતિ થયેલી છે કે કેમ એ અંગે સીએની પણ નિમણૂક કરવામાં આવેલી છે અને તમામ જે તેત્રીસ બેંક એકાઉન્ટ જે છે ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા એ તમામનું ફોરેન્સિક ઓડિટ હાલ ચાલી રહ્યો છે છે કાર્તિક પટેલ જે શરૂઆતમાં જે છે એ એમને જ્યારે યુવાનીમાં વ્યવસાયની શરૂઆત કરેલી ત્યારે વિડિયો કેસેટ બનાવવાનું શરૂ વિડિયો કેસેટ વેચવાનું કામ શરૂ કરેલું અને ત્યારબાદ કન્સ્ટ્રકશનના વ્યવસાયમાં જોડાયેલા અને એ સિવાય કેન્ટોનમેન્ટમાં આવેલી ફિરદો સમૃત સ્કૂલ અને ખ્યાતી વર્લ્ડ સ્કૂલ ખ્યાતી ફાઉન્ડેશનના નામથી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એમના નર્સિંગ કોલેજ અને બીબીએ બીસીએના જે કોર્સેસ ચલાવતી ઇન્સ્ટિટ્યૂટ એમના પોતાની છે બે હજાર એકવીસમાં એશિયન પેરિયટિક એન્ડ કોસ્મેટિક હોસ્પિટલમાં એ ભાગીદાર બનેલા છે એ એ જ જગ્યા છે જ્યાં હાલ ખ્યાતિ હોસ્પિટલ આવેલી છે અને ત્યારબાદ બે હજાર બાવીસમાં એમણે આ ખ્યાતિ હોસ્પિટલ વિધિવત શરૂ કરેલી આ તમામ વ્યવહાર જે ખ્યાતિ હોસ્પિટલો છે એ કાર્તિક પટેલના કહેવા મુજબ અને એમના જે પણ વ્યવહારો જે છે બેન્કિંગના અથવા તો જે પણ નાણાં ચૂકવવાના છે એમને પોતાની સહીથી જ કરવામાં આવતા હતા અને જે પણ અંદરની જે અગાઉના આરોપીઓ પાસેથી જે મળેલી માહિતી છે કે જે જે ક્ષેત્રમાં કંપનીના અથવા તો હોસ્પિટલના વિભાગોમાં જ્યાં નાણાકીય ગેરરીતિ થયેલી છે અથવા તો લોન પણ મેળવેલી છે ખોટા નુકસાન બતાવેલા છે તમામ પ્રકારની હાલના આરોપી પાસેથી માહિતી ઓસ્ટ્રેલિયા કોના ક્યાં મુકાયો હતો ઓસ્ટ્રેલિયાથી દુબઈ ક્યારે ગયો હતો ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અહીંયાથી ઓસ્ટ્રેલિયા ગયેલા એમની પત્ની સાથે અને ત્યારબાદ ત્યાંથી એ લોકો જે ફરવા ગયેલો માણસ જે રીતે ફરે એ રીતે ત્યાં રોકાયેલા હતા અને ત્યાંથી અગિયાર નવેમ્બરે જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે ન્યુઝીલેન્ડ ગયા હતા અને ન્યુઝીલેન્ડ એ દુબઈ ગયા હતા સર કોની સાથે ત્યાં દુબઈમાં હતો દુબઈ પોતાના મતલબ હોટલમાં પેમેન્ટથી જ રોકાયેલા હતા ਇਹ ਆਏ ਹੋਣ ਜੋਗੇ ਮਾ ਆਇਆ ਹੋ ਤਾਂ ਕਾ ਕਾਰਨ ਉਸਰ ਤੇ ਬਰਤ ਕਰੇ ਸਬ ਰਿਟਰਨ ਪਰ ਕਾਰਨ ਸੂ ਹੈ ਨੂੰ ਕੋਈ ਮੈਡੀਕਲ ਇਮਰਜੈਂਸੀ ਹੈ ਕਿ ਪਛੀ ਹਾਈ ਕੋਰਟ ਭਾਵੇਂ ਤਾਂ ਪਰ ਅਸੀਂ ਆਪਣੇ ਜੜਾਉ ਹੈ ਕਿ ਆਪਣੀ ਪਤਨੀ ਦੀ ਤਬੀਅਤ ਬਧਾਰੇ ਖਰਾਬ ਹੋ ਰਹੀ ਹੈ ਇਹਨਾਂ ਨੂੰ ਮੈਡੀਕਲ ਸਹਾਰਾ ਦੀ ਜਰੂਰਤ ਹੈ ਲੈ ਬਦੂ ਸਮੇਂ ਤੱਕ ਇਹ ਭਗਤਾ ਫਰੀ ਸਕੇ ਨਾਤਾ ਇਤਲੇ ਇਹ ਕਾਰਨ ਉਸਰ ਐਮਨੇ ਫਰਜ ਵੈਸ਼ਨ ਵਜਨ ਤੋ ਤੇਨੇ ਕਹੀਏ ਜੇ पीडपरा रे